હેલો મિત્રો, નમસ્કાર. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને આપણે જવાનું છું તળાજા. તો પેલા ભગુડા રસ્તામાં આવે તો દર્શન કરી લઈએ અને જઈએ પછી તળાજા. તો આપણે ભગુડા દર્શન કરી લીધા છીએ અને હવે આપણે જઈએ છીએ તળાજા, કારણ કે તળાજા છે લગ્ન એક ભાઈબંધના, ના જઈને મળીએ. આ ડેલી બ્લોગનો ચેલેન્જ લેવાતા લેવાઈ ગયો ભાઈબંધ પાસે. આ બહુ અઘરું છે હો. મને એમ થયું કે આ ડેલી બ્લોગનો ચેલેન્જ હું પૂરો કરી શકીશ, પણ કારણ કે ઓલા જેવું છું, ઝાડ ઉપર ચડાતા તો ચડાઈ ગયું, પણ ઉતરવું કેમ એવી રીતના છે આ બધું અઘરું. મને હાવ ઈઝી લાગતું હતું, પણ આ બહુ અઘરું છે હો ડેલી બ્લોગ વાળાને. વાડીનું કામ પૂરું થઈ ગયું ને હવે અમે જઈએ છીએ વીજળી બારા. હું અને આ એક ગાડી અમે તારા જેવા ભાઈ અરે તો વાડીનું કામ થોડુંક ઘણું હતું, વાડનું ની પૂરું થઈ ગયું અને આપણે આવ્યા હતા વીજળી બારા. અને આપણે હેઠે જઈએ, ફોટા બોટા પાડશું, રીલ બિલ બનાવશું.
આજ મારો દીકરો આવ્યો છે એટલે મેં કીધું આપણે દર્શન બર્શન કરી આવી વીજળી બારે.
ફૂલ મોજ જ કરવાની, રીલ બિલ બનાવીએ. અમારા મુકેશભાઈ દર્શન કરવા ગયા બાપુના. હું કેવું, કારણ કે મને આજે તડકો બહુ લાગ્યો હતો, એવું લાગે ને તો આવું છે.
નાસ્તો મળી છે,
આ નાસ્તો લાવ્યા અમે.
નાસ્તો મને આવી ગયું છે.
હા,
હવે આપણે સારી જગ્યા ગોતી સારું લોકેશન
લોકેશન. હા, જો તમે દરિયો બરિયો આમ દરિયો તો.
હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. અમારો દીકરો.
બાપુ હિન્દી બોલે મુકેશભાઈ?
હા, હિન્દી.
હું કે મહેશભાઈ, બાપુ હું કે?
મેં અભી આતા હું.
બાપુ હિન્દી છે એમ ને? હા, જો પવન ચક્કી ને પવન ચક્કી ને. આ મહેશભાઈ કે અત્યારના કોઈ દેખાતું કેમ નથી? પણ તમારી જેમ થોડા બધા નવરી બજાર હોય. આમાં બધા દોડતા હોય. હે, બાપુ આતા હે ને? હે બાપુ આતા હે ને?
એ મેરા દીકરા ડરતા હે.
ડરતા હે. मैं भी डरता हूँ कभी कभी. ફોટા ને રીલ માટે એક નંબરનું લોકેશન હો. ને અમે લાવ્યા હતા નાસ્તો, કારણ કે અમે ગમે ના જઈએ, બંદર જઈએ કે ગમે ના દરિયા પાસે જઈએ એટલે અમે નાસ્તો લઈ જ લઈએ. મરચા વરચા ગાંઠિયા, શું શું છે? મરચા ગાંઠિયા
આપણે લાવે છે 4 થી 5 આઈટમ લેવાય, 4 થી 5 આઈટમ.
કેટલી?
કારણ કે આજ મારો છોકરો આવ્યો છે એટલે કઈ ઘટવું ન જોઈએ. આપણે સાદી જોડ
થમ્સઅપ ને ભજીયા ને શું વાત છે, સમોસા ને
જમાવટ. હા, છોકરાનો બધે છે.
ચોરણ ને ભજીયા ને ગાંઠિયા. આ પાણી જે આવકમાં છે, કારણ કે હવે અહીંથી નીકળવું હોય, અહીંથી નીકળવું પડશે. આ પાણી આગળ પૂગવા આવશે.
ગમે તો આમ જો
હા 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 હા, આ બધું હેઠે છે ને એટલે અહીંથી વ્યાજ હવે આપણે. તમે કોઈ દી વંડીઓ ઠેક્યા પેલા એ મને કયો તો. તમે પેલા એક વંડી ઠેક્યા કા? વંડી ઠેક્યા આને આનું વાત છે. હું ઓલો ખબર ને ઉપર બુપર ન જવા, ઓલા 3 વર્ષ પેલા ખબર ને?
એ 3 વર્ષ પેલા અલગ આપણે હોય તો અલગ કહેવાય, બરોબર?
મારે ઓલા ઉપર ચડવા જવું હતું ભાઈ.
એ અહીં બેસી જા. અહીં બે.
આમ જુઓ, ઓલા ઉપર ચડવા જાવ, ઓલા ઉપર.
હે દાદા, હું દાદા દાદા જવું છે,
હે એ ના, લોકેશન એક નંબર છો. લાઈટ આવું ફોટા બોટા પડે.
જવું છે.
હા, પણ ના 5 વાગે ખોલે હો, 5 વાગે ખોલે.
એક રૂપિયા નો લે હો, એક રૂપિયો નો લે આપણી પાસે. એક રૂપિયો નો લે, એક રૂપિયો આપણી પાસે નો લે.
હું કેમ કેમ તો વાત અલગ.
આપણે જાણીતા 15 વાળા
તો પછી હાલો ને, કેમ ઓલો 5 વાગે ખોલે,
અત્યારે બાનું ત્રણ હોય હવે ભાઈ.
5 વાગે ખોલે. એ તું આખો રે. આ તો મને હામાં કે.